કાકડી અને ટમાટાનો સલાડ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જમવાની થાળીમાં કચુંબર ન હોય તો તેને અધૂરી માનવામાં આવે છે. શાક, રોટલી, દાળ ભાત અને અન્ય પકવાન સાથે કાકડી અને ટમેટાનું કચુંબર પણ પીરસવામાં આવે છે. સામાન્ય રીતે કાચા ખવાતા કાકડી અને ટમેટાને ચાટ મસાલા કે લીંબુ નીચોવીને આપવામાં આવે છે. મોટા ભાગના લોકો ડાયટમાં પણ કાકડી અને ટમેટા ખાતા હોય છે, પરંતુ તેના નુકસાન વિશે તેઓ જાણતા નહીં હોય. જાણકારો પ્રમાણે જો તમે કાકડી અને ટમેટાનું એકસાથે સેવન કરો છો તો ગેસ, બ્લોટિંગ, પેટમાં દુખાવો, થાક, અપચો જેવી સમસ્યાઓનો શિકાર થઈ શકો છો. કાકડી અને ટમેટાને એકબીજાની વિરુદ્ધ માનવામાં આવે છે અને આ બંનેના પાચનનો સમય પણ અલગ અલગ હોય છે, જેથી પેટમાં જઈને તે મુશ્કેલી ઊભી કરે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોનું માનવું છે કે કાકડીમાં પૌષ્ટિક તત્વો હોય છે, જે શરીરને હાઇડ્રેટેડ રાખે છે. કાકડીમાં એક એવો ગુણ હોય છે જે વિટામિન સીના અવશોષણથી સાથે હસ્તક્ષેપ કરે છે. તેથી ટમેટા અને કાકડીનું એકસાથે સેવન કરવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. તેથી તમારે આ ફૂડને ભેગા કરીને ખાવાથી સાવધાન રહેવું જોઈએ. જો તમારે બંને ભાવે છે તો તમે એક એક કરીને ખાઈ શકો છો. તમે એકને લંચમાં લો તો બીજાને ડિનરમાં લઈ શકો છો, જેથી તમારા શરીરમાં બંને પદાર્થોનો ફાયદો થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.